ચાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ. તો જાય છે ભાઈની કાકા જાય છે. હમણાં આવે ડબ્બો આમથી. આપણે તાલપત્રીને ખપારીને બધું ઊંગણ મુંગણ લઈને બેસી ગયા છે. ડબ્બો આવે પછી ભાગીએ. આવી ગયા મજૂર, રિક્ષામાં બેસીને જવા દે પછી. હા, હે હવે તો મજૂર જાય છે ગાડીમાં બેસીને. આપણે પછી નીકળીએ, ડબ્બો આવે પછી. ભાઈને કહું ટાઈટે લાગે ફૂલ. જર્સીને ટોપીને ઠપકારી લીધી હબાવને. હવે આવે આગળ ડબ્બો, પછી ભાગીએ. હાલો, આવી ગયા છે કપિલભાઈ ડબ્બો લઈને, ભાગીએ પછી. આવે છે ખાન ખાના રાજા આવે છે. હા. તો પૂગી ગયા વાડીએ, તો તળ સરતો નથી અને શીલા મગજનું બેસી જાય છે, તો થોડીક ટાઈટ બાઈટ નાખી દઈએ આમાં યારી પર.
અલ્પા, એ હીલો હે ને, હીલો જ નો મૂકતો.
ઓલો શીલો તો બરોબર છે, પણ
એની કોર જેમ જાય એમ ખરી ગયા.
આ બાજુ આમણું રાખજો તો એ મજબૂત છે.
એની કોર ડબ્બો ગયો ને એટલે બેસી જાય.
જેમ બને ને એમ આમ જ આગળ આની કોર આવીને તો કરી જા પાછું.
આ બાજુ જ ધોરો હે, આ બાજુ બે એમ નથી વેલ. અને ઓલો પાણો નો હોત ને તો એ આરામથી વહી જાય.
હા, ઓલો પાણો નડ્યો.
ત્યાંથી લહરીને આવ્યું હેઠું.
લહરીને આવ્યું હેઠું. હવે છે
એ ભાઈને હે પાછું કાઢું ને તો એ દે દે, એટલે તાર ગાડી પછી નડશે નહીં.
એક નાખી દે સીપડા.
ગાડી
હવે હે ને, કાલે આવ્યો હોત ને તો અમે જાજુ કાપવાના જ હતા. જાજોરી આ બધું તાત્કાલિક છે.
તાત્કાલિકમાં એવું હતું કે આ પડ્યું ન રહેવા દેવાનું.
પછી દબાઈ જાય છે.
હાલો ભરતભાઈ, તમે નીકળી જાઓ. ઓલા ભાઈને તમે
હરવે હરવે આવે છે, રૂટ નો માલ કોઈ.
આ ઉભો રહેજે.
ધન મારમાં એ સીધું આવે ને સીધું.
તન ન મારતો. ઓલી કોનો ખાડો આવ્યો? ના ના,
એ જવા દે માં પાછું.
ગળી જાહે પપ્પા.
આવવા દે.
જો હબાવના મથીએ થઈ ફૂલ હરખાઈના ફીટ થયા છે ભાઈને કહુંથી. ગાડીમાં ખૂતી ગયું હે તર તો ઠીક, હવે થોડે પાછું લઈ આવવું છે, પણ મથી મથીને મરી ગયા છે. બેસતું જાય, જુઓ નીચે ટાંકી અડી જાય છે. તો ભાઈ ખુલ્લો રાખવો પડે, નકર વાડમાં અડી જાય છે.
વાય આવશે, અહીં નાખવું બસ જ નાખી દે ને.
જુઓ હબાવનું હલવાણું છે ભાઈને કહુંથી.
જો રિવર્સ આ બે તો આવે ને.
છૂટા છૂટમાં ઓલી બાજુ ઉપર નહોતું હેલો મારી.
આમ નાખી દે આમાં.
વજન થાય એટલે મેં હાથે રાખ્યું.
ધીરે ધીરે રિવર્સની ટ્રાય કરતા.
એ આ પાણો ભરતા, આ પાણો કાઢ લે, આ એક પાણો કાઢ લે અને બે હાથ લે ઉપર.
રિવર્સ નહીં આવે, જરીક રિવર્સમાં પાણા કાઢ લે, પહેલે ફીટ કરવું છે પાછું.
ભાઈ ભલે રહ્યો, હવે આવો બસ જ નાખવા દ્યો ભાઈ.
વાડ ભરું તમે.
એમને આની કોર આપણે ઓલા
ને આમ ક્યાં નાખવું?
ભરતભાઈ.
નાખો.
હવે આ બે ફોન મારીને કાંઈ.
ટ્રેક્ટર પાછું બેસી જવાનું.
હા, તો પાછી ટ્રાય કરીએ ચડાવવાની. જો આ રીતના આગળનું વાં આવીને અટકી જાય, બે કોર ખૂણા તો ખોદી નાખ્યા. પહેલાં આમ ગાડીમાં આગળ જવા દીધું, રિવર્સ ચડાવવા હતું. ઉપર થાંભલાની લાઈન છે. જો આ રીતના હે ને બધું ચડે ને આ વ્હીલ હુચમાં અડી જાય છે અને ઓલી બાજુ ખૂદતું જાય છે, ડાયરેક્ટ રોકી દે. એટલે હજી વધારે થોડુંક કાંઈ કરવું છે, પડછટ બડછટ જાય નાખી દઈ એટલે હાઈ ક્લાસ ચકાચક થઈ જાય અમે, એટલે વાંધો ન આવે.
તું કરતો ને ટ્રેક્ટરમાં કાઢી.
હજી થોડાક ઝાડવા બાળવા પડછટ કાપી નાખીએ.
હર્ષભાઈ મોકલ.
ગાડી કેટલી રેસાઈ એટલે જો અહીં ટાયર બેસી જાય છે, એટલે જેવો ટર્ન મારે ને ભેગું રોકી દે છે. અગરબત્તી છે અહીંયા.
અગરબત્તી આ રહ્યું. જગા દહીંના દેવને જુવારતા આવો જાઓ.
આમાં હાલે છે હો. હા,
આપણા ગામમાં દહીંના દેવ છે ને બધે જુવારીને આગળ જાય એમ.
તું જા મારો ભાઈ, આપણે બે અગરબત્તી લઈને જા.
હા, એ તો કે બે અગરબત્તી
એ એનું બે આપણું થોડું.
ત્યાં જઈ મને
હેતિયાની લાગે. હે અગરબત્તી હેતિયાની.
આ ઓલો મીતીઓ સમાજની બાજુમાં શિવધારા.
હા, મિતિયો.
કેવું ધારા સીધો સીધો આવી ગયો છે, આવો તળ આવી જાય આ બાજુ.
બે કામ
તળાવ મંદિર છે, શું છે?
આગળ થોડો કાલે ત્યાં જાય.
ને જેવું છે.
ખાંભી હે, ખાંભી.
પાળીઓ હે.
હા,
એટલે હતો અહીંયા કેળામાં જ. અહીંયા ઉપર બે આવ્યા
ભાઈ, બરોબર હવે.
10 વાગ્યા સુધી મૈઠા ત્યાં નીકળો માન માન ડબ્બો ગાડીમાંથી હલવાણો તો હેડકાનો. આ નીકળી જાય ને ભીમભાઈ. હા, દરેક હાથ તો લાંબો કઈ બાયણે તો નીકળી ગયું. દવા આ રીતના કરી નાખીએ. ટાંકીમાં કૂસો ભેગો થયો તો સાપ બધો આપણે માથે ને માથે બેઠા ટાંકીમાં, આમાં કાંટા ને કસ્તર ને બધું હતું, સાફ કરી નાખ્યું. જો બધી ઓલું બધું થોડુંક આ કરી નાખીએ, પછી કરીએ ચાલુ ભાઈને કહું.
આની ચા પીતા પીતા બહુ જો.
વિડીયો મૂકવા છે ને હળે કુતરતા હતા જોયું ને.
હાલો ચા પીવા.
એ મારું
કે મારા ગાંડું આવ્યું ભેરું.
કલ્પા 2 વાગી જાય ને.
વાહ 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 વાહ.
કલ્પા 2 વાગી જાય.
આ છોકરી આવી જાય વિડિયામાં.
હું તો કેટલી વાર
હા, તમે પી લ્યો તા.
ને મેં પૂજી પીને જ આવ્યો.
પાથરા ઓરવાનું નહીં કઈ, સાતો પી લ્યો. મામા, તમારે ટ્રેક્ટર હાંકવાનું છે.
એ એ એ એ તાર હે, તાર હે. એને ટ્રેક્ટર રાખવામાં બેહાડ દેજો ત્યાં.
બીજા બરકે બાપા, બાપા બરકે. ઓ ઓલે હેઠેથી મૂક્યું તો આમને ફરતું લઈ લીધું અહીંયા સુધી, એટલે રસ્તો થઈ જાય અને આ બાજુ નાખવાનો ભૂકો એટલે અહીં બધું ચોખ્ખું થઈ જાય, એટલે હર ફેરે વારવામાં બધે મજા આવે, કારણ કે અડધી માંડવી ભીની અને અડધી ચાલુ વરસાદે ઉપાડી હતી. તો પેલા આ બાજુની કાઢ લેવી છે એટલે વાંધો ન આવે. આ બાજુની માંડવી છે બધી ફૂલ ભીની, મોટા મોટે હબો બાંધ લીધું છે, એટલે ખોટો રજત ઉડે તો વાંધો ન આવે. એટલે પેલા આ બાજુની કાઢી નાખીએ. આ થોડીક પલળેલી હતો એટલે કારા પાથરા છે, ઉપરથી પાછો વાંધો નથી. એટલે નોખી કાઢી લે એટલે આનો ભૂકાન ઢગલો નોખો થઈ જાય. હા, ટાંકી ભરાઈ ગઈ છે, તો હબાવની ભરી લીધી છે. થોડુંક ભીનું છે એના હિસાબે પેલા બે જોવો એટલે લોડ જાય ટ્રેક્ટર. તો હવે આમથી જ મૂકવું છે ઉપર હોય છે, એટલે આની પર નીકળે તો ટાંકી ભરાઈ જાય. એક તો થોડુંક ભીનું વધારે આવે છે. કરી નાખીએ. હાલો ખાલી અહીંયા ભૂકો ભૂકો રાખવાનો છે નોખો આવડો.
બસ રેવા દે, ભલે ત્યાં પડી જાય.
તો આ એક બાજુ ખૂણે ભીનો જે કાળો ભૂકો હતો એક બાજુ નાખી દીધો છે, વાંધો ન આવે, પણ ભરવું હોય તો ભરી જાય, નકર પછી સળગાવી નાખવું છે. બે ટાંકી નીચે આની કોની જે પલળેલી હતી વરસાદ પહેલાંની ઉપાડેલી, આની કોઈ નાખી દે, બાકી બધી વરસાદ પછી ઉપાડેલી છે એટલે વાંધો નથી બીજા ભૂકામાં. હાલો જવા દઈ ઓલી બધું માંડવી ઠલાવવા ભૂકો ગમે કર.
ઓકે અર્ધા ભાઈ, બરોબર ને? કવા ભૂકો ભૂકાની દહીં ને કયો ભાઈ. વાહે આવજો, વાહે વાહે આવજો, વાહે બસ.
પાણી નીકળ્યો તો ખાંડી માથે.
હું ક્યાં માંડવી?
માંડવી એટલા ટકા ચાટ. પેલા આ કાઢવું જોઈએ ધુમો. શું કરે ટાયર પાસે?
આલી મુકાય ને.
હાલે હે. આટલી વધારે પલળેલી જોવાય છે. આટલી કારી દેખાય ને, આજે ઉથલ જાય, વધારે પલળે છે. પછી ચાલુ વરસાદે ઉપાડેલ આવી જાય છે. એ થોડીક લાઈટમાં છે, આ હાવ કારી છે. આ ભૂકો આ નાખી દીધો હે, સારો પલળેલો. ઓલી માંડવીનો ભૂકો વા નાખવો ઠીકુડી એને. તો બે ટાંકી કાઢીને બેસી ગયા જમવા, કારણ કે રસ્તામાં હલવાનું તો 10 વાગે ચાલુ થયું. તો હાલો બધા બપોરા કરવા. જોવો હાલે બપોરા કરવાના, એક ક્લાસ મોજ વાડીની દેશી.
શાક છે ભીમભાઈ, લાવો.
હા, રહ્યું શાક છે.
અડધાભાઈ.
તમે બે જાઓ, બાકી નહીં.
વાઈટ કર દે, પેલું થવા દો નહીં રહે પછી બેસી જાય.
પછી બપોરા બપોરા કરીને પાછું કરી દીધું ભાઈને બધું ચાલુ. હવે ઓલી પલ્લેલી માંડવી હતી નીકળી ગઈ છે થોડીક હતી, હવે ઉકેલમાં મૂક્યું છે. જો પાથરાનો કલર ડાયરેક્ટ ફરી ગયો છે, વાંધો નથી. ધૂળ થોડીક વધારે છે, કારણ કે ઓલા પાથરા કાળા પડી ગયા હતા, આમાં વાંધો નથી. આ એકલા છે. આ અમદાવાદ બધા મરી ગયા ઓરવા એવો હાલે છે, 7 જણા ઓરે છે. માપે મેળે માપે મેળે હાલે બધું ચકાચક. આમ તો સુકાઈ ગઈ છે, ધૂળ વધારે છે થોડીક. પછી બધા શાકમાંથી હતા તે હળવું હળવા ગીત ચાલુ કર્યા છે ને કેસરે થોડુંક જો બેહતું જાય છે હેડે પારે, ફૂલ ભીના જેવું છે આમ નીચે, એટલે વજન એવડું થાય, માંડવી ભોકોને ભેરો થાય એટલે હાલે. તો થોડુંક ગયું છે, હવે પછી દબાવીએ. ટાયર સર્કિટ મારે હળવા હળવા, જો હાલવામાં જરીક ભર પડે છે ટ્રેક્ટરનું. પાછલું ટાયર ને અહીંયા સર્કિટ મારે, પાણી થોડુંક બેસતું જાય વધારે, કારણ કે પસારના ભાગમાં હોય ભીનું તો ટાયર વધારે સર્કિટ મારે, કારણ કે વજન થતું જાય એટલે ખબર ભરાતું જાય. જવા દઉં ભરવું.
આમાં શું કે ઓટોમેટિક ભરાય છે પણ આ જોઈએ.
પથ્થરમાં ઢગલો થાય તો, હે આ ઢગલો થાય તો આમ દરેક માથે થઈ છે આવે. પહેલા ધ્યાન થતા નીકળ્યું હોય ને તો સારું. ધૂળ હે બહુ.
આમે ઓછી આવી આંબો હોય.
આ નોખો કરી દેવાય કા ઢગલો? હા, વાંચી જ લેવું. ચાલો તો ટાંકી ભરાઈ ગઈ. આ બાજુ પછાડે વધારે ધૂળ વાળી, એટલે નક્કી કરીએ નોખો ઢગલો કરવાનો, પણ હવે ડિસ્ટર્નર મારવું હોય એટલે બધું ભેગું દબાવી નાખીએ. જવો ટાયર કીધું મારે હબો, કારણ કે વજન થઈ જાય ફૂલ, હેઠે ખેતરું છે ભીના, એટલે હાલે ભાઈ મસે મોબાઈલમાં ટાયર સર્કિટ મારતા જાય છે. હા, તો માતાજીના ગીત બીત હાલે ને જોવો, શીલા તમે ઘાલ દીધા ગોસણે ગોસણે. હાલો ઠલવી નાખી હવે. ઓ મારો ઓયડી પણ
ફુવારા ચાલુ જ હતા.
ફુવારા મૂક્યા તો મેં આવ્યો અર્જુન. ફુવારા મૂકી લીધા, પાઈ લીધા બે દીધ.
100 દી ફેરવતા કે પાત્રા ને 100 દી ફુવારા છે.
હાય હાય લાલા,
12 દી થાય બે ક્ષેત્રમાં કર્યું.
અહીંયા લે, અહીંયા લે.
ઓલા ભાઈ દિવાળી કરવા ગયા.
ચાલો તો ગીત સાંભળતા સાંભળતા ધબધબાટી બોલાવીએ ભાઈને કહું હતી. આવી બધી મોજ છે.
ચલો, એક ખેતર કમ્પ્લીટ, બીજા ખેતરમાં
જવાનું છે. હાલો આઈ રે,
પેલા નો બોલ્યો કેમેરો હતો તો.
હાલો આઈ રે.
હા, બસ એમ.
ચાલો તો બીજા ખેતરમાં કરી દીધું ચાલુ. એનું હા ભાગ્યા વાળું જો પોરને ભૂકો પીડ્યો, હજી પલ્લેલો એમને મળી ગયો, ખાતર થઈ ગયું. હાલે છે હવે બીજા ખેતરે કરી દીધું ચાલુ. કલાક જેવો ટાઈમ છે અને હાંકી નાખીએ તો થઈ ગયા. હા, બહુ હાલે એકલા જગાટી બોલાવીએ મૂંગો મૂંગો વારી, કારણ કે થોડા થોડા છાંટા વળેલા એટલે રજોટના હિસાબે. હો પવલા ભાઈ, ફૂલ મોજ હો. હા, હાલે રે ધબધબાટી. તો આ રીતના પાથરા ભેગા કરી કરીને નાખવો પડે. આપણે મૂંગો મૂંગો વારે એકલા સરસમાં બરોબર હપકારી દે જો એટલી રજ ઉડે તોય. હવ આ જો અંદર ઘરી ગયું હોય ને બોકા હા બોલાવી દે ભાઈને કહું. ઓર આપણો વારો લઈ લીધો તો હબો પલ્લેલ માંડવીનો, એટલે નાક બાક રાખ્યું ઢાકેલું, વાંધો ન આવે. બોલો હાલે આ રીતના ધબધબાટી. ચાલો તો હવે સાંજ પડી ગઈ છે, કરીએ તથાસ્તુ ને વ્લોગને કરીએ પૂરો.
હલો, ટાંકી ભરાઈ ગઈ છે.
નાખવા જાય છે. તો પડી ગઈ હા, બધા કરે હવે કાલનું ડિસિઝન. કાલ આપણે વાડીએ કામ છે એટલે અહીંયા નથી આવવાના, બાકી છે એ બધું કાલ. હવે જુઓ, હાલો તો વિડીયો કેવોક લાગ્યો લાઈક કે સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈને કહું. હા હા, ડ્રાઈવર, એ ડ્રાઈવર.